બોટાદના રાણપુર શહેર અને તાલુકામાં તંત્ર દ્વારા ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા છે. શહેર અને તાલુકામાં આઠ ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. નેશનલ હાઈવે પર ત્રણ દબાણો, સ્ટેટ હાઈવે પર ચાર દબાણો અને આરએમબી પંચાયતના એક દબાણ મળીને કુલ આઠ ધાર્મિક દબાણો દૂર કરાયા. સઘન પોલીસ બંદોબસ્તની ઉપસ્થિતિમાં ધાર્મિક દબાણો હટાવી લેવામાં આવ્યા છે. કુલ આઠ જેટલા ધાર્મિક સ્થળો પરના દબાણો દૂર કરવામાં આવ્યા. મામલતદાર, નાયબ મામલતદાર તેમજ પોલીસના બંદોબસ્ત વચ્ચે આ ધાર્મિક દબાણોને હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. રાણપુર શહેરના તંત્ર દ્વારા ગેરકાયદેસર તમામ ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. પોલીસની ઉપસ્થિતિમાં આ ધાર્મિક દબાણોને દૂર કરાયા. નેશનલ હાઈવે પર ત્રણ, સ્ટેટ હાઈવે પર ચાર અને આરએમબી પંચાયતનું એક દબાણ દૂર કરવામાં આવ્યું. એમ કુલ આઠ જેટલા ધાર્મિક સ્થળો પરના દબાણો દૂર કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. તો જ્યારે દબાણો હટાવવાની કાર્યવાહી થઈ ત્યારે મામલતદાર, નાયબ મામલતદાર તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને તેમની નિગરાણી હેઠળ ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. નેશનલ હાઈવે પર ત્રણ જેટલા દબાણો હતા, સાથે સાથે સ્ટેટ હાઈવે પર ચાર દબાણો અને આરએમબી પંચાયતના એક દબાણો દૂર કરવામાં આવ્યા. એમ કુલ આઠ જેટલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ ધાર્મિક દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. દબાણ હટાવવાની કાર્યવાહી આઠ જેટલા ધાર્મિક સ્થળો પર કરવામાં આવી હતી. અલગ અલગ વિસ્તારોમાં ધાર્મિક સ્થળો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર, નાયબ મામલતદાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રસ્તા વચ્ચે દબાણો ખડકાતા જ તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેમાં આઠ જેટલા ધાર્મિક દબાણો પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું હતું. ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને તેની વચ્ચે જ તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવતા આઠ જેટલા ધાર્મિક દબાણોને હટાવવામાં આવ્યા હતા. રાણપુર શહેરમાં તંત્ર દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા, જેમાં આઠ જેટલા ધાર્મિક દબાણોને તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા હતા, જેમાં નેશનલ હાઈવે પર ત્રણ, સ્ટેટ હાઈવે પર બે જેટલા દબાણો હતા કે જેને દૂર કરવાની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. બોટાદનું રાણપુર શહેર છે કે જ્યાં તાલુકામાં તંત્ર દ્વારા ધાર્મિક દબાણોને દૂર કરવાની કડક કાર્યવાહી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા તમામ દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર, નાયબ મામલતદાર ઉપસ્થિત રહ્યા અને આ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. અલગ અલગ સ્થળો પર આવેલા ધાર્મિક દબાણોને દૂર કરવાની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધર્મેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. ધર્મેન્દ્ર, આઠ જેટલા ધાર્મિક દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, અપડેટ જણાવશો.
જી, ચોક્કસથી આપને જણાવી દઉં તો Botad જિલ્લામાં જે કહેવાય કે તંત્ર દ્વારા જે કોઈ દબાણો હોય તમામ દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પહેલા પણ પ્રાંત અધિકારી દ્વારા કાચા પાકા તમામ જે હાઈવે પર જે બાંધકામો થયા હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજે રાણપુર શહેરમાં અને જિલ્લામાં અલગ અલગ જે કામગીરી હોય, જે રાણપુરના અલગ અલગ વિસ્તારોમાં આ કામગીરી જે હાથ ધરવામાં આવી હતી, તેમાં ખાસ કરીને કેબી ગોહિલ જે ત્યાંના મામલતદાર છે તેઓની દ્વારા અને એમની સાથે નાયબ મામલતદાર અને પચીસ જેટલા પોલીસ કર્મીઓની સુરક્ષા વચ્ચે તમામ દબાણો જે છે તે દૂર દૂર કરવામાં આવ્યા હતા. જે ખાસ કરીને આ ધાર્મિક દબાણો દૂર કરવા માટે તેને હવે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે એક
જી
આ ધાર્મિક દબાણ એને કોઈ વિવાદ મામલતદાર પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાથ ધરાઈ હતી. નેશનલ હાઈવે જે ત્રીસ મીટર જેટલી એની લંબાઈ હોય છે, અંદર જે કોઈ દબાણ તે દૂર કરવામાં જે ધાર્મિક દબાણ થયા છે તેમાં પણ ચાર જેટલા દબાણો જે ધાર્મિક દબાણો, તેમાં એક ધાર્મિક રોડ પર આવેલ જે એક બાપાની મઢુલી હરિભક્તો દ્વારા દૂર કરવામાં આવી હતી. ત્યારે
જી સહયોગી ધર્મેન્દ્ર જોડાયા હતા અને તેમણે જણાવ્યું કે આઠ જેટલા ધાર્મિક દબાણો હતા જેને તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા અને રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા કાર્યવાહી થઈ રહી છે, જેમાં મામલતદાર, નાયબ મામલતદારની ટીમ, આ સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે સહિતના અલગ અલગ હાઈવે પર આવેલા જે દબાણો હતા તેને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. એમાં આઠ જેટલા ધાર્મિક સ્થળો હતા જેમાં તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. જો કે તેને લઈને થોડુંક સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો હતો અને તેના માટે જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવાની કાર્યવાહી થઈ. સહયોગી ધર્મેન્દ્ર જોડાયેલા છે. ધર્મેન્દ્ર, સ્થાનિક લોકોનું શું કહેવું હતું? રોષ જોવા મળ્યો હતો, જો કે આ એક કાર્યવાહી છે જે તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે.
ચોક્કસથી કહીએ તો જે સ્થાનિક લોકો જે છે તેઓ પણ સમજે છે કે એક ટ્રાફિક સમસ્યા એક વિકટ સમસ્યા બનતી જાય છે. લોકોનો જે કહેવાય કે વાહન ચાલકોના લોકોને પરેશાની ન થાય તે માટે જે ખાસ કરીને નેશનલ હાઈવે, પંચાયત હાઈવે અને સ્ટેટ હાઈવે જે પર જે ગેરકાયદેસર દબાણ કરેલા હોય છે તેને દૂર દૂર કરવાથી જ જે વાહન ચાલકોને જે મુશ્કેલી પડતી હોય તે મુશ્કેલી હટે છે. ત્યારે લોકો પણ કંઈક ને કંઈક સહયોગ આપતા હોય તેવું જોવા મળ્યું હતું. અને ખાસ કરીને જે ધારપીપળા રોડ પર જે એક બાપાની મોઢેલી બનાવવામાં આવી હતી, જે ગેરકાયદેસર બનાવવામાં આવી હતી, ત્યારે આ સ્ટેટ હાઈવે પર હરિભક્તોએ પોતે જાતે સ્વૈચ્છિક રીતે આમ બાપાની મોઢેલી પોતે જાતે દૂર કરી હતી અને તંત્રને સહયોગ આપ્યો હતો. ત્યારે જે કહેવાય કે એક જે મુસ્લિમ સમાજ માટે જે કહેવાય છે કે એક દરગાહ છે એને પણ તોડવામાં આવી હતી અને અન્ય મંદિરો પણ તોડવામાં આવ્યા છે. નાની દેરી હોય કે મંદિરો છે તે પણ દૂર કરવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો પણ હવે સમજી રહ્યા છે કે આ જે દબાણો છે તે કરવાથી કંઈક ને ક્યાંક લોકોને પરેશાની ઊભી થતી હોય છે, ત્યારે કંઈક ને ક્યાંક લોકો સહયોગમાં હોય તેવું કંઈક ને ક્યાંક જણાઈ રહ્યું છે. જી.
આભાર ધર્મેન્દ્ર, જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે.